હવે આ ખજૂરને, ભંગારને યુટ્યુબનો યુ નતો આવડતો. શું? યુટ્યુબનો યુ નતો આવડતો.
My wife અને ક્યારેક ક્યારેક મારા ટૂરમાં મારી સાથે આવે છે. She is a software engineer. Oh my God.
હવે ભાઈઓ, 3-4 દિવસથી કીર્તિબેન પટેલ સોશિયલ મીડિયાની અંદર આવીને વિવાદ કરે છે. જ્યાં મિત્રો વાત કીધું, ક્યાંક ને ક્યાંક ખજૂરભાઈને નત નવા ખુલાસાઓ કરે છે, નત નવા કાંડ બહાર લાવે છે. ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો છે એ કીર્તિબેન પટેલને કોમેન્ટમાં ગાળો લખી રહ્યા છે. હવે ભાઈઓ, આપણી મિત્રો વાત કરીએ તો ચેનલની અંદર સૌથી પહેલાં તમને વિડીયો જોવા મળે તે માટે સૌથી પહેલાં તો તમે સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે મિત્રો ઘણા બધા લોકો આપણી ચેનલમાં વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા. તો રાહ કોને જોવો છો? જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને બને એટલો શેર કરવાનો છે. હવે ભાઈઓ, કીર્તિબેન પટેલ ક્યાંક ને ક્યાંક વિવાદની અંદર એન્ટ્રી કરતા હોય છે. તેની જ અંદર મિત્રો વાત કરીએ તો અત્યારે ખજૂરભાઈનો વિવાદ ચાલે છે, તેની અંદર કીર્તિબેન પટેલે ખુલ્લેઆમ એન્ટ્રી કરી છે અને નતનવા કાંડો બહાર લાવે છે. હવે આની અંદર કેટલું હાસું કેટલું ખોટું એ તો ખબર નથી, પરંતુ મિત્રો વાત કરીએ તો કીર્તિબેન પટેલે એ પણ કહ્યું છે કે લગાતાર 3થી 4 દિવસ હું બધા જ ખુલાસાઓ કરવાની છે ઇન્સ્ટાગ્રામની અંદર લાઈવ આવીને. હવે આના વિશે સૌથી પહેલાં તમને બધા લોકોને જણાવું ને તો આ વિડીયો મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક કીર્તિબેન પટેલ, ઘણા બધા લોકો એવું કહે છે કે કીર્તિબેન પટેલ ફેમસ થવાટું કરે છે. મને નથી લાગતું કે ફેમસ થવા માટે કરે છે મિત્રો, ઓલરેડી તે વિવાદમાં આવ્યા જ છે. પરંતુ ભાઈ ક્યાંક ને ક્યાંક ખજૂરભાઈ મને સાસા લાગે છે, કારણ કે મિત્રો તેને 300થી વધારે ઘર બનાવ્યા છે. તે મિત્રો વાત કીધો ગરીબોને એટલા પૈસા આપ્યા છે ને કે તેના વિશે વાત જ ના કરો. આપણે મિત્રો વાત કરીએ તો આપણા ઘરે જે આ મિત્રો વાત કરીએ તો ઘર નથી કરતા અને બીજાના ઘરો મિત્રો કેમ રીતે કરીએ, કેવી જ રીતે મિત્રો ખજૂરભાઈ પોતે મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો તેને ભગવાન માને છે ને માનવા પણ જોઈએ, કારણ કે મિત્રો વાત કરીએ તો તેને જે કામ જ એવા કર્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક ખજૂરભાઈ હાસા છે. બાકી આના વિશે તમારે શું કહેવું છે? આપણે કોઈ પણનો વિરોધ કરતા નથી, હહોના પર પણ હહો મિત્રો વાત કરીએ તો સાસા હોય છે. તો આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળી જશે. બધા જ લોકોની જય હિન્દ, જય ભારત.